અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા અને વહીવટી તંત્ર દ્વારા વિરાટ તિરંગા યાત્રા નીકળી હતી. સાવરકુંડલા કોલેજથી શરૂ થઈ સમગ્ર શહેરમાં ફરી અને વ્યાયામ મંદિર ખાતે સમાપ્ત કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં રાષ્ટ્ર ભાવના અને આઝાદી માટે શહીદ થનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે આ તિરંગા યાત્રા નીકળે છે. સાવરકુંડલા શહેરના શહેરીજનોએ આ વિરાટ તિરંગા યાત્રાને એક જોમ અને જુસ્સા સાથે વધાવી હતી. ત્યારે આઝાદી અને આઝાદીનું મહત્વ સમગ્ર નવી પેઢીમાં સમગ્ર નવી પેઢીના મનમાં ઊભું કરવા માટે અને અનુભૂતિ કરાવવા માટેની આ તિરંગા યાત્રા સાવરકુંડલા સહિત સમગ્ર દેશમાં કાઢવામાં આવી છે. હર ઘર તિરંગા અને રાષ્ટ્રધ્વજ સાથે નગરજનોનો ઉત્સાહ રાષ્ટ્ર ભાવના ઉજાગર કરતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેને ધારાસભ્યો મહેશભાઈ એ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. અહેવાલ જિગ્નેશ ગળથિયા.
સાવરકુંડલા મુકામે નગરપાલિકા અને વહીવટી તંત્રના સહયોગ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શાળા અને કોલેજના બાળકો સહિત મોટી સંખ્યામાંની ઉપસ્થિતિ સાથે આજે ત્રિરંગા યાત્રા યોજાઈ. દેશની આઝાદીની અંદર લાખો લોકોની શહાદતના પરિણામે મહામળેલી આઝાદી અને એના ઇતિહાસની ઝાંખી કરાવતી આજની યાત્રા એ શહીદોને વંદન માટે, ઇતિહાસને તાજો કરવા માટે, નવી પેઢીને ઇતિહાસ કંઈક ને કંઈક માર્ગદર્શન આપે, દિશા સૂચન કરે, એના માટેની પ્રેરણા મળે એટલા માટે દેશભરની અંદર આ પ્રકારની ત્રિરંગા યાત્રાનું આયોજન થયું છે. પરમ દિવસે સ્વતંત્રતા પર્વ છે અને એની પૂર્વ સંધ્યાએ એના આગળના દિવસોમાં દેશભરની અંદર દેશભક્તિનો માહોલ જાણે જાગી ઉઠ્યો છે. દેશના વ્યક્તિ વ્યક્તિમાં આઝાદ હિન્દુસ્તાન માટે ગર્વ લેવાની પળો અને એને એના ઇતિહાસને વાગોળવાનું વાતાવરણ મને તમને જ્યાં ને ત્યાં નજરે પડે છે. આ યાત્રાને શહેરભરના નાગરિકોએ વધાવી છે. હું યાત્રાની અંદર આ દ્રશ્યોને જોતો હતો કે જે પ્રકારે લોકો દુકાનમાંથી, પોતાના ઘરમાંથી, પોતાના બગીચામાંથી બહાર આવી અને કોઈ કોઈના હાથમાં રહેલા ઝંડાના દર્શન કહીને પોતે સ્વયંભૂ રાષ્ટ્રને સલામી આપતા હતા. આ દ્રશ્ય હું એમ માનું છું કે ભારતની આઝાદી અને આઝાદીને પ્રેમ કરવાવાળા, રાષ્ટ્રને સન્માન કરવાવાળા લોકો, એને અમે સન્માન કરીએ એવા પ્રકારનો આજનો માહોલ હતો. હું એમ માનું છું કે આ યાત્રા આજે ખૂબ સારા વાતાવરણની અંદર હજારો નાગરિકો, બાળકો સહિત પૂર્ણ થઈ છે. આઝાદીના આ ઘડવૈયાઓને શ્રદ્ધાંજલિ આપી છે અને એમનું ગૌરવગાન કરીને આ યાત્રા આજે નગરપાલિકાના પ્રાંગણમાં સમાપ્ત.